જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં વિનાયક ચોથ વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. તારીખ 12 ઓગષ્ટ 2021 ગુરુવારના દિવસે વિનાયક ચોથ આવે છે. દર મહિનામાં બે ચતુર્થી આવે છે. શુક્લ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી અને કૃષ્ણ પક્ષમાં આવતી ચતુર્થીને સંકટ ચતુર્થી કહેવાય છે. ચતુર્થીની આ તિથિ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. ભગવાન શ્રી ગણેશને ચતુર્થી તિથિના અધિપતિ દેવતા માનવામાં આવે છે. ચોથની તિથિએ ભગવાન શ્રી ગણેશનો જન્મ થયો હતો. આથી આ તિથિ ભગવાન શ્રી ગણેશને અત્યંત પ્રિય છે. આ દિવસે શ્રી ગણેશની પૂજા અર્ચના, ઉપવાસ કરી શ્રી ગણેશને તલના લાડુનો ભોગ ચડાવવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણેશને 21 દુર્વા ચડાવી પૂજા કરવાનું વિધાન છે. આ દિવસે શ્રી ગણેશની દુર્વાથી પૂજા કરવાથી જીવનની તમામ નકારાત્મકતા, દોષ, સંકટ, દુઃખનો નાશ થાય છે. વિનાયક ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની ધૂપ, દીપ, અબીલ ગલાલ, પંચામૃત, લાડુ, દુર્વાથી પૂજા કરવી. ભગવાન શ્રી ગણેશનો બીજ મંત્ર ગમ ગણપતયે નમઃ આ મંત્રનો 108 વાર જપ કરવો. ગણપતિ અથર્વશીર્ષ, ગણેશ ચાલીસા, શ્રી ગણેશના 12 નામનો પાઠ કરવો. આ રીતે શ્રી ગણેશની પૂજા અર્ચના કરી ઉપવાસ કે એકટાણું કરવું. વ્રતની કથા સાંભળવી. આ દિવસે વ્રતની કથા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. બોલો સંકટનાશન ભગવાન શ્રી ગણેશની જય. એક દંતકથા અનુસાર પ્રાચીન સમયમાં અનલાસુર નામનો રાક્ષસ હતો. તેના ક્રોધથી સ્વર્ગ અને પૃથ્વી પર હંગામો મચ્યો. અનલાસુર એક એવો રાક્ષસ હતો કે જે ઋષિમુનિઓ અને સામાન્ય લોકોને જીવતા ગળી જતો. આ રાક્ષસના અત્યાચારથી નિરાશ થઈ ભગવાન ઇન્દ્ર સહિત તમામ દેવી દેવતાઓ અને ઋષિઓ ભગવાન ભોલાનાથને પ્રાર્થના કરવા ગયા અને બધાએ મહાદેવને પ્રાર્થના કરી કે અનલાસુરના આતંકનો અંત આવે. પછી મહાદેવે તમામ દેવો અને ઋષિઓની પ્રાર્થના સાંભળી અને તેમણે કહ્યું કે માત્ર શ્રી ગણેશ અનલાસુર રાક્ષસનો નાશ કરી શકે છે. એ બાદ તમામ દેવી દેવતાઓએ ભગવાન શ્રી ગણેશની પ્રાર્થના કરી, જે બાદ ગણપતિએ અનલાસુરને ગળી ગયા. અનલાસુરને ગળી ગયા બાદ લંબોદરના પેટમાં ખૂબ બળતરા લાગી. આ સમસ્યાનો સામનો કરવા વિવિધ ઉપાયો કર્યા. જ્યારે ગણપતિના પેટની બળતરા ઓછી ન થઈ ત્યારે કશ્યપ ઋષિએ દુર્વાને 21 ગાંઠ બનાવી અને ભગવાન શ્રી ગણેશને ખાવા માટે આપી. શ્રી ગણેશે આ દુર્વા ખાધી અને ક્યાંક ગયા પછી તેના પેટની બળતરા ઓછી થઈ. એવું માનવામાં આવે છે કે શ્રી ગણેશને દુર્વા અર્પણ કરવાની પરંપરા ત્યારથી શરૂ થઈ. આથી ભગવાન શ્રી ગણેશની પૂજામાં દુર્વાનું અતિ મહત્વ છે.
વિનાયક ચોથે શ્રી ગણેશની પૂજા દિવસમાં બે વાર કરવામાં આવે છે, એકવાર બપોરે અને એકવાર સાંજે. એવી માન્યતા છે કે વિનાયક ચોથના દિવસે વ્રત કરવાથી અને આ દિવસે ભગવાન શ્રી ગણેશની ઉપાસના કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, આર્થિક સંપન્નતા સાથે જ્ઞાન અને બુદ્ધિ પ્રાપ્ત થાય છે. ચોથની તિથિ એ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી બધા જ કાર્યો સિદ્ધ થાય છે અને વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, આ હતી વિનાયક ચોથ વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા. તો આજના વિડીયોમાં વિનાયક ચોથની વ્રત કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.